Jay Shri Krishna, good morning. કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. ઘણા સમય પછી હવે આપણે મુલાકાત થઈ છે. હમણાં 10-12 દીથી આ વિડીયો ઉતારવાનું બંધ હતું. જો આપણે દ્રાક્ષી આવી ગઈ તા તો વેલામાં બધી વરસાદી બગડાટી બોલાવે છે હમણાં તો. માંડવી બાંડવી મોટી થઈ ગઈ, 10-12 દીથી આપણે મળ્યા નથી. જાહું તમને બધું બતાવીશું. અત્યારે મમ્મી જો રસોઈ કરે છે.
ભીંડાનું શાક.
ભીંડાનું શાક થઈ ગયું બધે. હે હાલો કમ્પ્લીટ.
રોટલી, ભીંડાનું શાક.
રોટલી ઓલું છે ને માટે
એ મસાલો આમાં નાખવાનો.
તે એ પછી તે એવું બધું છે. હમણાં તો કઈ આપણે ભેગા નહોતા થતા, ઘણો સમય પછી હવે પાછા થાય છે ભેગા.
રસોડા મમ્મી રાંધે કેમ?
હવે પાછું થઈ ગયું છે સ્ટાર્ટ આપણું બ્લોગિંગનું કમ્પ્લીટ. એમાં હું વરસાદ ને થોડું ઘણું મને ચાંદી પડી હતી મોઢામાં, બોલી હગાઈ એમ નહોતું, એવું બધું હતું. અત્યારે તડકો નીકળ્યો હોય, એ લ્યો મોસમ સુવાનું છે. ઘર બર કમ્પ્લીટ ધોવાઈ ગયું, લીલું છમ જોઈ લ્યો. વાદળી એમ હે લીલા છમ, ઘર બર ધોવાઈ ગયું લીલું છમ બધું જોઈ લ્યો. દિવાલ ઉમાઈ લાગી ગઈ છે સેવાળ.
સેવા.
હાલો બતાવી જ દઈને તમને તે
હવે શેરડી વાવી છે.
જોઈ લ્યો. એવો વરસાદ પડ્યો, સેવાળ જામી ગયો. ફોટો બોટો પાડવો હોય તો મસ્તી નો આવે અહીંયા. શેરડી વેવી જો. હમણાં થોડાક દીથી આપણે મળ્યા નથી એટલે બધું બતાવી દઉં તમને. હાલો તો અત્યારે જો વાડીએ જતો હતો તો વચમાં અમારે સેલું આવે ને ત્યાં જો પાણી હાલતા થઈ ગયા. એ હજી આ તો કાંઈ નથી, વધારે વરસાદ આવે ને એટલે અહીંયા લગી પાણી આવી જાય, ગોઠણ લગી ગાડી ન હાલે ત્યારે કે થોડાક વરસાદમાં એટલું પાણી આવી ગયું.
વાડીએ ભૂગી ગયો છો. બિલાડી જો, એ કેવું આનું નામ? એ આલે આલે બા, કેવું એનું નામ?
કોનો?
બિલાડી.
સોનું.
સોનું. સોનું ભાઈ ગયો પણ બગડાટી બોલે છે. હાલે સોનું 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 જો રહી. હાલે ન્યા ઠેક ચડી ગઈ. આમ જો ફૂલ લીલું છે મો બધું. મહિના દી થયા વરસાદ ને એવું બધું આવે છે, ભૂકા કાઢી નાખી એવું થઈ. એ 22 દી 20-22 દી જેવું થયું છે માંડવીનું, એટલે પણ થઈ ગઈ છે માંડવી. આવડી થઈ ગઈ 20 દીમાં. અને કપા મહિનો દી જેવું થયું છે. વાદળાઈ પણ બગડાટી બોલાવે હો, હટાહટીમાં જાય છે. ખમો હું તમને હે ને ઓમ બતાવું, એક ધારો ફોન રાખીને, એટલે તમને ખબર પડે કેટલાક ફાસ્ટ જાય છે. રગ રગ ઓ સમાયા મેરે દિલ પર ઓ સાયા મેરે, જાને ઓ જૈસે મુઝ મેં જા. અંધારું જોવો થયું ઈ, હા હા, કાળું ડિમાન્ડ થયું. અને નીચે જો ફરતી સુરત દાદાનો પ્રકાશ, ખાલી સે ઉપર જ થયું અંધારું બધું. બાકી અહીંયા જો ચમકી બધું પટ્ટી. હા હા, ઠંડો પવન, મજો આવે એવો.
હાલો તે હવે ઘરે જ આવવા દઈ. હાલો તે આજ વરસાદ બગડાટી બોલાવી ને એટલે હવે જો ભજીયાનો પ્રોગ્રામ હાલે છે, ગોગડીના ભજીયા, કુંભણિયાના.
હા, આ બધો મસાલો.
એ બે એક જ છે ને ગોગડીનું
કુંભણિયા, કુંભણિયા બોલો.
કુંભણિયાના. હાલો ને પપ્પા બનાવવાના છે આજ તો, મમ્મીને આરામ.
હમ હું આદુ ખાંડું છું.
હા, કાંઈ વાંધો નહીં. એક જ પ્રકારના બનાવવાના છે કે
બધા એક હરખા હો.
દાદાનું ભાત વયું ગયું, એને ઓલા કરી દીધા હતા ગોગડીના, એને કીધે ન ખવાય એટલે પોચા કરી દીધા હતા એના માટે ઓલા મેથીના ગોટા, અને અમારી હાટું કુંભણિયા.
પોસા.
હાલો જમવા બેસી ગયા છે. આ તો ગરમા ગરમ જ ખાવાનું હોય. પપ્પા પાડે છે જો ઘાણવા. હા જોઈ લ્યો, થઈ ગયા કમ્પ્લીટ ગોગડી. ચટણી નથી આપણે, લીંબુનો રસ ને વઘાણી. હાલો તે ખાઈ લઈએ હવે. હાલો તે જમીન કાઢવીને હવે જો એડિટિંગ કરવા બેઠો હું. એ છે ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો આવે ને એનું છે. હા જો વોઇસનું ને એવું બધું એડિટિંગ કરું છું. હજી તમે ઇન્સ્ટાગ્રામમાં ન જોયું હોય વિડીયો એ બધે તો જોઈ આવજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. હવે વ્લોગ અહીં એન્ડ કરું છું, મળીશ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.